Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું ધનતેરસનો તહેવાર ઉજવવાની પરંપરા ક્યારથી શરૂ થઈ, ધનતેરસ શા માટે ઉજવવામાં આવે છે, તેની પાછળ શું પૌરાણિક કથા છે તે જોઈશું। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। હિન્દુ ધર્મમાં ધનતેરસ પર્વનું વિશેષ મહત્વ છે। આ કથા સાંભળવા માત્રથી તમારા ઘરમાં ધન સંપત્તિ બની રહેશે। તો ચાલો જોઈએ ધનતેરસની પૌરાણિક કથા। મિત્રો, કથા શરૂ થાય છે સમુદ્ર મંથનની વાર્તાથી। સમુદ્ર મંથનની પૌરાણિક કથા અનુસાર આ દિવસે ભગવાન ધન્વંતરી અમૃતનું પાત્ર લઈને સમુદ્રમાંથી પ્રગટ થયા હતા. તેથી ધનતેરસનો તહેવાર તેમના અવતાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને તેમની પૂજા કરવામાં આવે છે। ભગવાન ધન્વંતરીને દવા તેમજ ઉપચારના દેવતા ગણવામાં આવે છે। તેઓ પોતે ભગવાન વિષ્ણુના જ અવતાર છે, તેથી સમગ્ર વિશ્વને આરોગ્ય પ્રદાન કરે છે। એક સમયે ભગવાન વિષ્ણુ નશ્વર વિશ્વની મુલાકાતે આવી રહ્યા હતા, ત્યારે માતા લક્ષ્મીએ તેમને તેમની સાથે લઈ જવા માટે વિનંતી કરી। ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે જો તમે હું જે કહું તે આજ્ઞાનું પાલન કરી શકો તો જ મારી સાથે ચાલો। ત્યારે માતા લક્ષ્મીજીએ તેમની વાતનો સ્વીકાર કર્યો અને ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મી સાથે પૃથ્વી પર આવે છે। થોડા સમય પછી ભગવાન વિષ્ણુ એક જગ્યાએ માતા લક્ષ્મીને કહે છે કે હું આવું ત્યાં સુધી તમે અહીં જ રહેજો, હું દક્ષિણ તરફ જાઉં છું, તમે મારી પાછળ આવશો નહીં। ભગવાન વિષ્ણુના ગયા પછી મા લક્ષ્મી આતુર થઈ ઉઠ્યા કે દક્ષિણ દિશામાં એવું તે વળી શું છે કે જે તેમના માટે નિષિદ્ધ છે અને ભગવાન પોતે શા માટે દક્ષિણ દિશામાં ગયા? આ રહસ્યને જાણવા માટે માતા લક્ષ્મી પોતાની જાત પર કાબૂ રાખી શકતા નથી અને ભગવાન વિષ્ણુ જે તરફ જાય છે એ તરફ માતા લક્ષ્મી પણ તેમની પાછળ પાછળ જાય છે।
થોડા અંતરે સરસવનું ખેતર દેખાય છે. તે જોઈને માતા લક્ષ્મી ખૂબ જ ખુશખુશાલ થઈ જાય છે અને લક્ષ્મીજી ત્યાં જાય છે. તેઓ સરસવની સુંદરતાથી મંત્રમુગ્ધ થઈ જાય છે અને તેમના ફૂલો લઈને પોતાની જાતને શણગારવા લાગે છે. આગળ ચાલે છે. આગળ શેરડીનું ખેતર હોય છે. માતા લક્ષ્મીએ ચાર શેરડી લીધી અને તેનો રસ ચૂસવા લાગ્યા. આ જ ક્ષણે ભગવાન વિષ્ણુ ત્યાં આવે છે. આ જોઈને માતા લક્ષ્મી પર ક્રોધિત થાય છે અને માતા લક્ષ્મીને શ્રાપ આપી દે છે કે મેં તમને અહીં આવવાની મનાઈ કરી હતી, પરંતુ તમે રાજી ન થયા અને ખેડૂત પાસેથી ચોરી કરવાનો તમે ગુનો કર્યો છે, માટે હવે તમે બાર વર્ષ સુધી આ ખેડૂતની સેવા કરો અને તેને સજા તરીકે સ્વીકાર કરો. આમ કહીને ભગવાન વિષ્ણુ તો માતા લક્ષ્મીને અહીં જ છોડીને ક્ષીરસાગરમાં ચાલ્યા જાય છે. માતા લક્ષ્મી ખેડૂતના ઘરમાં રહેવા લાગે છે. તે ખેડૂત ઘણો જ ગરીબ હતો. માતા લક્ષ્મીએ ખેડૂતની પત્નીને કહ્યું કે પહેલાં તમે સ્નાન કરો અને મારી બનાવેલી દેવી લક્ષ્મીની પૂજા કરો, પછી રસોડું તૈયાર કરો, જે માંગશો તે તમને મળશે. ખેડૂતની પત્નીએ તો માતા લક્ષ્મીના આદેશ અનુસાર પૂજા કરી અને માતા લક્ષ્મીની કૃપાથી ખેડૂતનું ઘર બીજા જ દિવસથી અનાજ તેમજ ધન, રત્ન, સોનું વગેરેથી સમૃદ્ધ થઈ ગયું અને લક્ષ્મીથી ઝગમગવા લાગ્યું અને લક્ષ્મીની રોનક વર્તાવા લાગી. માતા લક્ષ્મીએ ખેડૂતને ધન તેમજ અનાજ આપ્યું. ખેડૂતના બાર વર્ષ ખૂબ જ આનંદ સાથે પસાર થાય છે. બાર વર્ષ પછી શ્રાપનો સમય પૂર્ણ થાય છે ત્યારે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને લેવા માટે આવે છે અને માતા લક્ષ્મી વિદાય લેવા માટે તૈયાર થાય છે. ત્યારે ખેડૂત માતા લક્ષ્મીને ભગવાન વિષ્ણુની સાથે મોકલવાની ના પાડે છે. માતા લક્ષ્મી પણ ખેડૂતની સંમતિ વિના ત્યાંથી જવા તૈયાર ન હતા. ત્યારબાદ ભગવાન વિષ્ણુ કંઈક ચતુરાઈ કરે છે. જે દિવસે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને લેવા આવ્યા હોય છે તે દિવસે વરુણીનો તહેવાર હોય છે. તેથી ભગવાન ખેડૂતોને વરુણી પર્વનું મહત્વ સમજાવે છે અને કહે છે કે તમે તમારા પરિવાર સાથે જઈને ગંગામાં સ્નાન કરી આવો અને આ કોડીઓને પણ પાણીમાં છોડી દેજો. જ્યાં સુધી તમે પાછા નહીં ફરો ત્યાં સુધી હું લક્ષ્મીને લઈને નહીં જાઓ. લક્ષ્મીજીએ ગંગાને આપવા માટે ખેડૂતને ચાર કોડીઓ આપી. ખેડૂત પણ ભગવાન વિષ્ણુના કહ્યા મુજબ કરે છે. તેઓ અને તેમનો પરિવાર ગંગામાં સ્નાન કરવા જાય છે. જેવી તેણે કોડીઓને ગંગામાં ફેંકી કે તરત જ ગંગાજી ચાર હાથ સાથે બહાર આવે છે અને તે કોડીઓને લઈ જાય છે. ત્યારે ખેડૂતને આશ્ચર્ય થાય છે કે તે દેવી કોણ છે? ત્યારે ખેડૂતે ગંગાજીને પૂછ્યું, હે માતા, આ ચાર હાથ કોના છે? ત્યારે ગંગા મૈયા કહે છે કે હે ખેડૂત, એ ચાર હાથ મારા હતા. તમે જે કોડીઓ આપી છે તે કોની ભેટ છે? ખેડૂત કહે, મારા ઘરે આવેલી મહિલાએ મને આ કોડી આપી છે. આના પર ગંગાજી કહે છે કે તમારા ઘરે જે સ્ત્રી આવે છે તે વ્યક્તિ માં લક્ષ્મી છે અને જે પુરુષ ઊભા છે તે ભગવાન વિષ્ણુ છે. તમે માતા લક્ષ્મીને જવા દેશો નહીં, નહીં તો તમે ફરીથી ગરીબ થઈ જશો. આ સાંભળીને ખેડૂત ઘરે પાછા ફરે છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ જવા માટે તૈયાર બેઠા હતા. ખેડૂત માતા લક્ષ્મીજીનો છેડો પકડીને કહે છે કે હું તમને અહીંથી નહીં જવા દઉં. ત્યારબાદ ભગવાન વિષ્ણુ ખેડૂતને પૂછે છે કે તેમને કોણ રોકી શકે? તેઓ તો ચંચળ છે, તેઓ ક્યાંય અટકતા નથી. મોટા લોકો પણ તેમને રોકી શકતા નથી. મારો શ્રાપ તેના પર હતો એટલે બાર વર્ષથી તે તમારી સેવા કરી રહ્યા હતા. તમારી સેવાના બાર વર્ષ હવે પૂર્ણ થયા છે. ત્યારે ખેડૂત જીદ કરીને કહે છે કે ના, હવે હું લક્ષ્મીજીને તો નહીં જ જવા દઉં. તમે અહીંથી કોઈ બીજી સ્ત્રીને લઈ જાઓ. ત્યારે માતા લક્ષ્મી કહે છે કે હે ખેડૂત, જો તમારે મને રોકવી જ હોય તો હું જે કહું તે પ્રમાણે કરો. આવતીકાલે તેરસ છે, હું તમારા માટે ધન તેરસ ઉજવીશ. તમે કાલે લીપણ કરીને ઘર સાફ કરી દો, રાત્રે ઘીનો દીવો પ્રગટાવો અને સાંજે મારી પૂજા અર્ચના કરો અને તાંબાના ભંડારમાં પૈસા ભરીને મારા માટે રાખો. હું તે ભંડારમાં રહીશ, પરંતુ પૂજા દરમિયાન હું તમને જોઈ શકીશ નહીં. આ દિવસે પૂજા કરવાથી હું આખું વર્ષ તમારા ઘરે રહીશ, તમારું ઘર છોડીશ નહીં. જો તમે મને રાખવા ઈચ્છો જ છો તો દર વર્ષે આ રીતે મારી પૂજા કરો. આમ કહીને તેઓ દીવાઓના પ્રકાશ સાથે દસ દિશાઓમાં પ્રસરી ગયા અને ભગવાન જોતા જ રહ્યા.
બીજા દિવસે ખેડૂતે જે પ્રમાણે માતા લક્ષ્મીએ પૂજા કરવા કહ્યું હતું તે પ્રમાણે પૂજા કરી. તેનું ઘર સંપત્તિથી ભરેલું હતું. તેવી જ રીતે તેમણે દર વર્ષે તેરસ પર માતા લક્ષ્મીની પૂજા કરવાનું શરૂ કર્યું. ત્યારબાદ ધનતેરસે લક્ષ્મી પૂજા કરવાની પરંપરા શરૂ થઈ. મિત્રો, તો તમને કેવી લાગી આ ધનતેરસની રોચક કથા તે મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.